મારી પ્યારી પાડી છે.
હે, આવશે હો તને મારો આઈ, એમ નો મરાય એને. જો આવી રીતે અંબાવે છે અને પછી ઘરમાં મૂકવા જાય. લક્ષરાજ, સીધ જાઉં છું. લક્ષુ, લક્ષરાજ, પાછળ તો જો, કેમ નથી જોતો? કેમ નથી જોતો અહીંયા? હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. Welcome છે બધાનું અમારી યુટ્યુબ ફેમિલીમાં. તો આજે અનન્યાને અને લક્ષરાજને થઈ ગઈ છે શરદી, તો અમે લોકો જઈએ છીએ એના માટે દવા લેવા. લક્ષરાજ જોતો નથી, સામે બોલાવું છું પણ સામે નથી જોતો. લક્ષરાજ, આમ જોતો? લક્ષુ, કોઈ ના પાડી તને? કેમ નથી જોતો આમાં? હે, જો અનન્યા કેવી બેઠી છે. હાય કર દે તો અનુ. ટાટા ટાટા કર દે. આ નહીં, ટાટા કર દે, ટાટા કર દે. તો આપણે શેમાં જાય છે? આપણે અનન્યા શેમાં બેઠી?
અમે લોકો હવે ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને અનન્યાને એના પપ્પાએ તેડેલી છે, બે આગળ છે અને એના પપ્પા હવે સીધા કેસ કઢાવે છે અને હું ત્યાં બેઠી હતી. બસ છો પછી હોસ્પિટલે ડૉક્ટર લખી દે છે અનન્યા બાની દવા, સમજાવી દીધું એટલે હવે લઈને અમે નીકળી ગયા છીએ બહાર. અને અનન્યાને છે ને પપ્પાએ તેડી છે ને પછી મારી પાસે આવતી જ નથી. આમ જો કેવું કરે છે એ. બસ પછી હવે જવા અનન્યાને થોડાક ડાયપર ને એવું લેવું હતું બહાર, એટલે જઈએ છીએ હવે અમે બજારમાં વસ્તુ લેવા માટે. પણ ત્યાં તો હું વિડીયો શૂટ નહીં કરું, કેમ કે અનન્યાને ચડેલી હોય એટલે મને નથી ફાવતું. તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો, હું આગળ શું શું તમને બતાવું છું. ઓકે, એન્ડ હા, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જો અનન્યા કેવી મજા આવે છે એને રમવાની. અનન્યાને તો ગાડીમાં બેસાડીને એટલે વાહ વાહ ભાઈ થઈ જાય, બહુ જ મજા આવે ને રાડું ને કિકિયાટા જ પાડે નકરા. આમ જો કેવી રાડું પાડે છે. આ વોઇસ છે ને હું પાછળથી એડિટ કરું છું પછીથી, કેમ કે અમુક વખતે હું વિડીયો શૂટ કરતી હોય ને ત્યારે વોઇસમાં કોને ખબર શું હોય, પણ બરાબર અવાજ જ નથી આવતો અને કેમ જાણે આપણે સ્પીકર ફાટતું હોય એવો અવાજ આવે છે. એના હિસાબે મેં આનો વોઇસ કાઢી નાખેલો છે અને પાછળથી અત્યારે એડિટ કરીને હું બોલું છું. એન્ડ ફાઇનલી અમે લોકો નીકળી ગયા.
જો અમે લોકો ખીચડિયાના પાટીએ પહોંચી ગયા છીએ ને લક્ષરાજ રિસાઈ ગયો છે એના પપ્પાથી.
લક્ષરાજ, તું રિસાઈ ગયો છો? હાગી હાગલી, તાર શું જોઈ છે? બા બા જોઈ છે. હા, ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો પહોંચવા આવ્યા છીએ ઘરે.
શું કરસ તું લક્ષરાજ?
ખાતી નથી.
તો તું મારીશ તો એ ખાશે? આવશે હો તને મારો એ, એમ ન મરાય એને.
તો હવે એને લક્ષ્મણે મારજે, ખાઈ નહીં.
હા, બસ એમ જ કરો. તું જેમ ને એટલે હું સોટી લઉં છું. લક્ષરાજ માથું ઉલાડશે, તને વાગશે હો.
માથું લોળે તું એક લાખ નો દઉં.
એમ એ લક્ષરાજ, દાદા જોવેશ ખીચાય
આ ફેરવું છું.
તો આમ હાથ ફેરવ ને, લાકડીથી શું કરવા કરસ? હાથેથી કર.
આમ જ કરું.
એમ ને?
મારે એવી છે ને હતી એટલે હાથેથી નથી કરતી.
હા, એમ કરાય. કઈ નજીક તો જા થોડો. જો કેવી નીચું, બસ બહુ નહીં હવે. એ બેસી ગઈ.
ખાવા માંડ.
હા, તો રમવે ને એટલે જો એટલે તૈણા લઈને દે મેથીના પાકને.
હું
મેથી વીણી છે ને દાંત.
જા, ઓલું લઈ આવ મેથીની ડીટિયા, એ ખાઈ જાય પાડી. જા, જો આ ખાટલા પાસે પડી.
આ દે ને આ દે.
એ નથી ખાતી.
ખા એ ખા ખા. હાલે.
એ નો ખાઈ, ઓલું લઈ આવ તો ખાશે. જા.
એ હું નો
ઓલા ખાટલા પાસે જો આપણે મેથી વીણીને એનું પડ્યું છે, એ લઈ આવ જા. જો વાડીએથી કપાસ આવી ગયો છે અને લક્ષરાજના પપ્પા ઉપર બેઠા બેઠા વાડીવાળા ભાઈને અંબાવે છે. જો આવી રીતે અંબાવે છે અને પછી ઘરમાં મૂકવા જશે આ ભાઈ. જો આ ઢીંગલી અત્યાર સુધી રમતી હતી. તા ક્યાં સીટે આગળ પકડશે કોણ? માર કામ છે, તમે પકડો. ટાટા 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 કર દે. હાલ, કોણ છે કોઈ? હાલ આવતી રે, હાલ.
ચાલો.
બધા વીણી વીણી નાખી દે ત્રણે ત્રણે.
નાખે છે, ખાય છે એ.
હા,
જો લક્ષરાજ પાડીને ખવડાવે છે. કે ભૂખ લાગી છે ને પૂછતો જોજે, આખો રેજે પાછો.
આ શું
તાર બેસું છે અનન્યાને?
કરે મને
ન કરે? કેમ ડાઈ છે?
ડાઈ ગઈ.
ઓલું નજીક દે, એનથી નથી પહોંચાતું.
કયો
આ આ આ હા, એમ દે, નજીક દે. હા, એમ
અલે એ હજી થોડાક છે લેતો.
તો લઈ આવ, બધા વીણીને દઈ દે ને.
હજી એક પણ મારી પ્યારી પાડી છે.
હે બસ, એ હમરે માથું ઉલાડશે.
પાણી ન કરે પગની. તો કોણ ખાવે?
તો તમે જોવો છો બધા બે બાળકો નાસ્તો કરે છે અને આજનો વ્લોગ મારો અહીં જ પૂરો થાય છે. વાગી ગયા છે સાંજના સાત અને હવે રસોઈનો ટાઈમ છે, એટલે હવે મારો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. અત્યાર સુધી ચેનલ તમે લોકો સબસ્ક્રાઈબ ન કરી લો તો બધા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. ઓકે, બાય બાય બધાને, જય માતાજી.
ખાલી હાથે ન હોય બેટા.
જો અનન્યા કેવું લક્ષરાજને જમાડે છે.
લે દે, આપુક કરાવ. લે, નો દીધું મારા દીકાન, બીજું દે. લક્ષ હાથમાં સિંગદાણો નથી?